નમસ્તે ખેડૂત મિત્રો, હરેશ ચૌધરી માનપુર. અત્યારે હું જે વિડીયો બનાવવા જઈ રહ્યો છું એ ચોમાસાની અંદર અત્યારે વરસાદની સિઝનની અંદર અળસિયા, ખેડૂત મિત્ર ધરતીને જેના અર્થવર્મ આપણે કહીએ છીએ, ધરતીને હરીભરી રાખે છે એ અળસિયા આ વરસાદી સિઝનમાં આપણને રોડ ઉપર, મુખ્ય માર્ગો ઉપર આપણને જોવા મળશે. ઘણા બધા અળસિયા રોડ ઉપર વાહન નીચે પણ આપણને એ મરતા જોતા જોતા હશો. ખેતરની અંદર પણ ઉપરની જમીનની ઉપરી સતહની અંદર ચાલુ વરસાદની અંદર આપણને જોવા મળશે. તો આપણે સૌ જાણીએ છીએ કે આ આખા વર્ષની અંદર આ આ ચોમાસાના સિઝનમાં જ કેમ કે આખું વર્ષ અળસિયું એ પોતાનું કામ કરતું હોય છે, માટીની અંદર બહાર નથી જોવા મળતું, ભેજની અંદર બહાર કામ કરવા આવે છે. જેવો જ સૂર્ય આવે છે ત્યારે એ માટીમાં જતું રહેશે. આ ચોમાસાના વરસાદી સિઝનની અંદર પોતા વરસાદી સિઝનની અંદર એ બહાર આવે છે, એક રાસાયણિક પ્રક્રિયા કરતું હોય છે, એક એની પ્રાકૃતિક એક પ્રકારની એની એ પદ્ધતિ હોય છે. વરસાદી સિઝનમાં બહાર આવી અને પોતાના બોડીને એ પ્રકારનું ફરીથી અપડેટ કરતું હોય વરસાદી સિઝનની અંદર માટીની અંદર કામ કરવા માટે. દેશભરની અંદર અત્યારે યુરિયા, ડીએપી જેવા પેસ્ટિસાઇડ્સ આપણે ખેતરમાં નાખીએ છીએ. હું તમને અત્યારે લાઈવ ડેમો કરીને બતાવવા જઈ રહ્યો છું, એટલે આ વિડીયો વધુથી વધુ ખેડૂતો જોડે આપણે પહોંચાડીએ, કારણ કે આપણે એવું કહેવાય છે કે દરેક ખેડૂતો જે ખેતરમાં યુરિયા ડીએપી નાખે છે એ નાના નાના મિની કતલખાના ચલાવે. નાના જીવને મારો કે મોટા જીવને આપણે મારીએ, પણ જ્યારે સ્પ્રે કરી યુરિયા ડીએપી નાખી અને જે જીવોનો મારીએ છીએ એ જીવો મારે છે, કુદરતના જીવો છે. આજે ને તો કાલે જેટલા પણ આપણા પૈસા મેળવ્યા છે, જેટલી પણ આપણે મૂડી કમાણી છે, એ કાલે દવાખાનામાં જશે અને એ જ બીમારી આપણા પરિવારમાં, બાળકોમાં આપણામાં આવશે. સો ટકા ફાઇનલ કુદરતનો સિદ્ધાંત છે કે જે જીવને તમે મારી અને પૈસા કમાવો છો એ પૈસો કાલે દવાખાનામાં જશે અથવા તો તમારા ઘરમાં એ પ્રકારની બીમારી આવશે. આ કુદરતનો નિયમ, બરાબર. આ હું તમને લાઈવ ડેમો કરીને બતાવું છું અળસિયા કેવી રીતે કામ કરે છે અને ધરતી માટે આપણે શા માટે ઉપયોગી છે. યુરિયા ડીએપી ગુજરાતના રાજ્યપાલ શ્રી, વર્તમાન સરકાર, સામાજિક સંસ્થાઓ, ગ્રામ વિકાસ, અલગ અલગ જેટલા પણ આવા સમાજમાં સેવાભાવી લોકો છે, શા માટે કામ કરવા અત્યારે નીકળી પડ્યા. પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, ઓર્ગેનિક ખેતી, આવા અલગ અલગ બધા વિષયો ચાલે. પણ આપણા કેન્દ્રમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી રાખી અને જો વાત કરવા જઈએ તો એવું કહેવાય છે કે ધરતી માટે અળસિયા શા માટે જરૂરી. અને જે ખેડૂતો એમ કહેતા હોય છે કે યુરિયા ડીએપી ખેતરમાં ખાતરનું કામ કરે છે, એમના માટે આ વિડીયો છે. યુરિયા ડીએપી નહીં પણ ઝેર છે, અંગ્રેજોએ આપેલું ઝેર છે, અત્યારે ખેતરમાં આપણે નાખી રહ્યા છો. સરકારની મોટી વાતો આપણે કરીએ છીએ કે સરકાર કેમ બેન કરતું નથી. અરે પોતે બંધ કરતા થો ને, પોતાના પરિવાર માટે પ્રાકૃતિક ખેતી કરો, પોતાના બાળકો માટે, પોતાના સ્વજનો માટે પ્રાકૃતિક ખેતી કરો, ઝેર વગરનું ખેતરમાં નાખો, નહીં તો કાલ પરિવારો સાફ થઈ જશે. નાની ઉંમરે બાળકોના ડાયાબિટીસ અને કેન્સર થઈ રહ્યા છે. આઠ વર્ષની ઉંમરના બાળકોને કેન્સર જોવા મળશે. આ વિડીયો આપણે જોઈએ અને વધુ ખેડૂતો જોડે મોકલીએ, જેથી ખેતરમાં યુરિયા ડીએપી લોકો ના નાખે ને ધરતીને બચાવવાનો પ્રયત્ન કરીએ. ધરતીને આપણે માં કહીએ છીએ ને એ જ માને આપણે ઝેર આપી અને મારી રહ્યા છીએ. કાલે આ જ માં આપણને વળતું પરત ઝેર આપશે ત્યારે આપણે કહેશું કે અમને કેન્સર થયું, ડાયાબિટીસ થયું, અને આવા રોગોથી આપણે બચીએ. કાલે દૂધ અને જે પણ ખેતરની ઉત્પાદનો છે એ કરિયાણાના દુકાનમાં નહીં મળે, ખેતરમાં તૈયાર થશે ત્યારે કિરણ તમને જોવા મળશે, બધા મોલમાં જોવા મળશે. બાકી દુનિયાનો કોઈ મોલ, દુનિયાની કોઈ લેબ તમને દૂધ, ઘી, માખણ અને આ પ્રકારનું સાત્વિક ભોજન તમને નહીં આપે, ધરતી માતા જ આપશે તમને. અને એટલા માટે ગાયને આપણા માતા એટલા માટે કહીએ છીએ કે દુનિયાનો કચરો ખવડાવે છે ને આપણને દસ કલાકમાં આપણને ઘી, દૂધ, માખણ આપી દે. તો આવી દુનિયામાં કોઈ ફેક્ટરી નથી કે કચરો ખવડાવો તમે અને તમને આઠ કલાકની અંદર ઘી, દૂધ, માખણ આપી દે. એટલા માટે ધરતીને બચાવીએ, કારણ કે એક કિલો યુરિયા ડીપી વળતું બે કિલો પાછું આવે છે. જીવોને બચાવીએ અને સૃષ્ટિ જગતને બચાવીએ. ગમે ત્યારે મોત નિશ્ચિત છે, પરંતુ ધરતીના જીવોને મારીને મરવું એના કરતો આપણે આપણા પરિવાર માટે, આ પ્રકૃતિ માટે ભગવાનનું કામ કરીએ અને જીવન આપણે બચાવીએ. અને આ વીડિયો જોઈએ, વધુ લોકો જોડે શેર કરીએ. આ ભારતીય અળસિયું છે, ખેતરની માટીમાંથી અત્યારે કાઢેલું છે, એવું તમને હું બતાવું છું.
જો ખેડૂત મિત્રો, અળસિયા આ પ્રકારે કામ કરતા હોય છે, માટીને પોતાની આ રીતે યુરિયા ડીએપીના જેમ જ આ પ્રકારે માટીને પોતાનું ભોજન બનાવી અને એને આ પ્રકારે કમ્પોસ્ટ બનાવતા હોય છે. તો જ્યાં જ્યાં ઢગુલીઓ જોવા મળે છે એનો મતલબ એમ કે અળસિયાની નીચે કામ કરી રહ્યા. હવે આ યુરિયા છે, આ પાણી છે અને આ આપણા ભારતીય દેશી અળસિયા છે. જો કે સાઇઝ મોટી છે એટલે હું નાનું અળસિયું લઉં છું, મારે પાપ કરવું પડશે તમને બતાવવા માટે, પણ લાખો જીવો બચતા હોય તો કરવું યોગ્ય છે. આ અળસિયું છે, આપ જોઈ શકો છો કે જીવી રહ્યું છે, બરાબર. આ પાણીમાં નાખ્યું, પાણીમાં નાખ્યું છે. આપ જોઈ શકો છો કે પાણીમાં નાખ્યા પછી આ યુરિયા ડીએપી નાખીએ છીએ. આપ જોઈ શકો છો કે યુરિયા ડીએપીની એના અસર એના અસર ઉપર કેવી અસર થાય છે. એના શરીરમાંથી આ પ્રકારનું બ્લડ નીકળવા માંડ્યું છે, કારણ કે આ ઝેર છે. આટલું યુરિયા ડીએપી નાખવાથી અળસિયું મરતું હોય તો કાલે આપણા ઉપયોગ, આપણા માટે કામ કરનારું જે પણ જીવ છે, પ્રકૃતિનો જે જીવ છે, એ તરફડી અને મરશે. પરમાત્માએ આપણને મનુષ્ય તરીકેનો જન્મ આપ્યો છે તો કંઈક સર્જન કરવા માટે, ધરતીની રક્ષા કરવા માટે આપ્યો છે. હવે જીવોને મારવા માટે નથી આપ્યો. આપણે પ્રયત્ન કરીએ કે વધુથી વધુ લોકો આ વીડિયો જુએ. અને અત્યારે સિઝન આવી રહી છે, આ અળસિયું મરી ગયું છે, અળસિયું મરી ગયું છે, આપણે પણ જોઈ શકીએ છીએ.
જેવું યુરિયા ડીએપી આપણે એના શરીર ઉપર નાખ્યું છે ત્યારે એના શરીરમાંથી, કારણ કે આ ભારતીય અળસિયું છે એટલે આઈસેટીના ફિટીડા તો નાખશો ને તો લગભગ અઢાર સેકન્ડમાં મરી જશે, પરંતુ આ ભારતીય અળસિયું છે એટલે એ ભારતીય અળસિયું મજબૂત હોય છે, એ ખેતરમાં કાર્યક્ષમ હોય છે. છતાં પણ આ યુરિયા ડીએપીના કારણે એના શરીરમાંથી લોહી નીકળે છે, આપ જોઈ શકો છો. આ લોહી નીકળવાના કારણે એ ધીમે ધીમે આખી બોડી એની લોહી બહાર નીકળી જશે અને આખી બોડી એની અંદરથી માટી નીકળશે. મહેરબાની કરી આ જીવન આપણે બચાવીએ, નહીંતર આપણા જ બાળકો કાલે આપણા જોડે જવાબ માગશે કે તમે બધું કર્યું, અમને ગાડી બંગલા બધું આપ્યું, પણ અમારા માટે ચોખ્ખી જમીન નથી આપી તમે, અમને અમને સારા વનો નથી આપ્યા, અમને સારા ખેતરમાં કામ કરનારા જે જીવો હતા એ તમે મારી નાખ્યા છે. એટલે ગમે એટલો વૈભવ કરો, આપ જોઈ શકો છો કે યુરિયા ડીપી નાખવાના કારણે અળસિયાના શરીરમાંથી લોહી નીકળી રહ્યું છે. આ અળસિયું છે એ મરી ગયું છે, આપ જોઈ શકો છો. આ અળસિયાના શરીરમાંથી લોહી નીકળ્યું, આપ જોઈ શકો છો. ટોટલી બોડી એની ફૂટી ગઈ છે, મરી ગઈ છે. આળસિયું મરી ગયું ને આના આળસિયામાંથી બ્લડ નીકળી રહ્યું. મહેરબાની કરી પરમાત્માના જીવન આપણે બચાવીએ, ખેતરમાં યુરિયા ડીપી ના નાખીએ. બાકી પરમાત્માનો નિયમ છે કે તમે જે જીવોને ઝેર આપી રહ્યા છો એ ઝેર પરમાત્મા તમને તમારા પરિવારમાં બાળકોમાં લાવશે, લાવશે ને લાવશે. ધરતીને બચાવીએ, ધરતી બચશે તો આવનારા સમયની અંદર આપણા બાળકો આપણા ઉપર ગર્વ કરશે. વૈભવ કામ નહીં આવે, સ્વસ્થ શરીર હશે તો કાલે આ જ ધરતી આપણા પરિવારનું દરેકનું પૂરું કરશે. આપ જોઈ શકો છો આ લોહી કેટલું નીકળી રહ્યું છે. એટલા માટે ભારતીય અળસિયું છે, મજબૂત અળસિયું છે, કામ કરે છે, એટલા માટે એ આટલી વાર પણ એને સહનશક્તિ દાખવી. બરાબર, બ્લડ નીકળી રહ્યું છે, આપ જોઈ શકો શરીરમાંથી. યુરિયા ડીએપીની ટ્રીટમેન્ટ કર્યા પછી આપ જોઈ શકો છો કે અળસિયું માટીમાં નાખ્યા બાદ પણ હવે મૂવમેન્ટ કરતું નથી. એનો મતલબ એવો થયો કે આ મોટા અળસિયા પણ, આટલા મોટા અળસિયા પણ આવા યુરિયા ડીએપી જેવા પોઈઝનથી મૃત્યુ પામતા હોય છે. મહેરબાની કરી આપણી ધરતીને બચાવીએ, વૃક્ષો વૃક્ષોને બચાવીએ અને આવા જીવોને ન મારીએ.